પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ મંથન ખાતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. કલોલ તાલુકાના હાજીપુર ખાતે આવેલ મેનાબા ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ સંચાલિત મંથન અપંગ કન્યા સેવા સંકુલ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કલોલ રોટરી ક્લબ દ્વારા ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ કલોલના પ્રમુખ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ મંથન સંસ્થાની કન્યાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના કલોલના પ્રમુખ, મંત્રી તેમજ અન્ય હોદ્દેદારો અને મંથન અપંગ કન્યા સેવા સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી નીરુબેન રાવલ, ગિરીશભાઈ પટેલ, અરુણભાઈ રાવલ તેમજ સમગ્ર સ્ટાફગણ હાજર રહ્યો હતો. Deepmala News, કલોલ.